ગોડા કાકા આટલા દુખાય, આટલા દુખાય છે?
રાગ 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 ને નકર મેડમ હોલ ભય પડ્યો તો ઓટો રાગ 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 લે.
હા, રાગ રાગ જ
તાણે હું એક તો કોટા છો.
વરિયાળીની સોય વાગી છે મો.
અલ્યા સોય વાજી પણ મને તો મોટો ખૂંટો બેહાર્યો ને એવું લાગે છે.
ઉભારો કરી વારો.
રાગ રાગ કહું છું, રાગ રાગ. હાલ નહીં કાઢો છે.
નહીં કાઢવો જો, સો દુખાતું જો, પછી નહીં કાઢવો.
હા હા હા, કેવું હું તો જે શોન ચોક ગોધા મેલ મેલ કરતા તો આખો પગ હું જાય ના.
તારા કોટો કાઢવા નહીં દેતા ઓમ અડ્ડે એટલે ઉ
બસ ખેલ કરો, બે જણા ખેલ કરો ઘેર બેઠા બેઠા. હમુંડા પેલા હેતરમાં લે વરિયાળી હજી પડી રહી છે ગોડવાની.
હેતામાં જઈને આયા, અડધી વાર યારી ગોડી ના આયા.
હું તારું કપાળ જઈને આયા હેતરમાં લે, અડધી ગોડી છે, બાદ ગોડી છે.
તમે શાંતિ રાખો ભાઈ, શાંતિ.
આખો દાડો દરો રંબો છે ને કી ગોડી ના આયા બનાવે ને કરે છે.
વરિયાળીનો આખો ઠંઠો.
તને એ શરમ નહીં આવતી લે, તને એ શરમ નહીં આવતી કે આપણે વાળો વાળો કોમ કરીએ? આખો દાડો મફતનું ખાવું છે, કોણ ખવડાવે તને?
પણ ભાઈ અમે કોઈ મફતનું નહીં ખાતા, કોમ નહીં કરતા.
વાત કરું છું તે.
હેતરમાં અમે કોમ કરીએ છીએ.
અલે હું તું હેતરમાં ઊંધો મેળી નાખી છે.
ઠંઠો વાજ્યો તો એટલે ઘેર આવ્યા હતા કે અમે શું આવીએ છીએ.
ઠંડો વાગ્યો તે બસ, તને તો નાટક જ નહીં થતો. ઘણી પેટમાં દુખાય, માથું દુખાય, હું નાટક કરું છું લે.
એ તો એના હાથે દુખાત, હું એવું કરું.
આ સોમાં હું પહોંચ્યું લોકોના હેતરમાં આ બધા ઝારે બારે વાય, તમારે ઝાર હજીર હુકાય છે. વાળી પોણી કીધું તું તે.
એ તો રાતે વાઈ નાખે છે. આખો દારૂ બખાડો કરો છો કે જો.
અલે હું રાતે વાળિયા ઘરનો બોર છે તો આમ તો જોર આવે છે આટલું બધું.
એ તો આપણે થોડું નેચું નંબુ પર બે જણો પણ
લોકોના જેવું તો નહીં કરે, લોકોના જેવું આ લોકો 150-150 રૂપિયા 100-100 રૂપિયા મજૂરી જોઈ છે, એવું તો નહીં કે તમાર
પણ મજૂરી,
એ
ટાઈમ ખાતો નહીં, ટાઈમ કોઈ.
મારી વાત સાંભળો માંગતા નહીં. પણ અમે મજૂરી નહીં કરતા, ના કરતા તમે કહો અમને નહીં કરતા અમે મજૂરી.
ભાઈ ખેતરમાં જ્યાં હોય થી પાવડો ખભા કરીને ખેતરના કોરે makan ફરીને ઘેર આવતું રહેવાનું તમારો ધંધો. ઊભા ઊભા તો પકડો પેલો પાવડો, હેડો બે જણા કદેરી લઈને વરિયાળી ગોડી નાખો, એ બધી
શું કરો પર યાર તો હું કહી ગયું તો બધું ગારામાં.
એ બધું ગોડીને બહાર કાઢી નાખો, હેડો ફટાફટ, મારો સાહટો વાપવાનો છે.
લેડો વાન પેલું વાય હળો.
હા
આખો દારો રમવામાંથી બસ રમે જ જો તું. એ લે ગયડો થયો થોડો, આમ સુધર સુધર થોડો.
એટલે પણ હું કરું ભાઈ, દુઃખ થાય તો પછી બેવું તો પડે કે ખોટો વાગે તો.
આવડો મોટો થયો તો મારા બધું મજૂરી કરી ખવડાવવાનું તને ઓઢા તેમો.
એક વાતાવરણ બનાવ્યું છે, એક વાતાવરણ બનાવ્યું છે, જોને હાલ પડી જશે ભાઈ. હા, પણ ગરમીનો પડતો નહીં. હા, પછી કે પૂરે તમને પૂછું મારા બોળા રે અર્જુન ભાઈ, આટલા તે લાડ તમને કોને લડાવ્યા? આવો તો વિવામાં બૂમો પડે ભાઈ, ગોનો ગવાય અને એક મજા આવે. હું વાત કરું, અરે આ
હા, તમારો પીપુડી જેવો અવાજ ને હું એમને પેલા ગોડાન પઠેમ ગા ગા કરો છો.
કોઈ જોવો ના એટલા ગાવું ગમે પડે પાછો તક બૈરો તો અહ પાછો. હા,
અમે હજ છે કે તમને તો તાને હેડો મારા વડનગર જવું.
અડધા કરતો જવા જ સાહેબ કોમો તમારે ઘેર જ જતો તો ભગત.
હા શમ
હા ઘેર મારા યાર તમારે જે ખબર નહીં આવડી આવડી ઝાર થઈ જાય, લંઘાઈ જાય છે. અને યાર 5 કલાક જેવું પોણી વાળું હતું તે કીધું બોરી જવું અને 5 કલાક મને આલો તો હું વાળી ના આવું.
જો બુધાલા પાણી આલવાની ના નહીં, પણ આપણો નિયમ કેવો છે, પૈસા પહેલા આલવાના કલાકના.
હા હા
5 કલાક વાળવું હોય તો 500 રૂપિયા લાવો, સવારે જ પાણી આલ દો. હેડો
અલ્યા પણ છો આપણે બાકી મેલ્યા કદી પૈસા કયો ભગત મેલ્યા?
તમારો હું વિશ્વાસ યાર. હા અત્યારે કોઈને વિશ્વાસ ના રખાય, પછી કોઈ મોઢું ના બતાવે તો મારે શું શેરી શેરી ફરવાનું.
પણ હાલ 500 નહીં પડ્યા, પોણી વાળું તરત હું ડેરીથી લાઈન આલી દઉં ભાઈ.
બાકી તો હું કદી કોઈને નહીં હાલતો પાણી. વાત ચો રહી,
અલ્યા શરમ તો થોડી તો ભરવી પડે યાર તમારે થોડી.
મારા બિલ કેટલું મોંઘું આવે છે, મારા બિલ નહીં ભરવાનો યાર. વાત કરો છો તે ન પાણી ચોખ્ખી છટ વાર્તા, પાણી વારવું હોય તો પૈસા પહેલા જમા કરાવવાના.
હાર તે પૈસા લઈને લેવું સારું કરાવશું.
કહો હું કઈ જતું, મારા કેટલા ટકા હું કઈ જાય તો?
અને હા અમે એટલા તો કોઈ કાઢી નાખેલા નતા લ્યા કે તમારા 500 રૂપિયા કોઈ ગાલીને જતા રહો.
અલે તમારો વિશ્વાસ ના રખાય અત્યારે.
સારું કશું હતું નહીં, પૈસા આલશું ને લાવશું એટલે વાળશું લંકાઈ જતું.
તણ હા પૈસા આલીને પોણી તમે તાર વારો છો ના પાડી.
અને કુદરત છે એ વરસાદ આવે એવું થયું છે.
હા ના આના કરતા મારું હારું 10 વાગીને રહ્યા, પણ આ મને એકલો મેકલ્યો એનાથી બે જણા એ હંગાથી આવ્યો તો હંગાથી ના હેડા લ્યા. મારો ઓરજો ભત્રીજો જતો રહ્યો બેટ ને દડો રમવા આયા હોય તો વરિયાળું ગોડાઈ ના જાય, એકલું હું મારા સાથી બોધીને લઈ જવાનું ઉપર. હા ઓછા અમુ તો એકબીજાને વતાય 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 કરે છે. આટલામાં આટલી ઉંમરમાં હું કોમ થાય ભાઈ? મજૂર અત્યારે કોમ કરવા માગતો નહીં. અને
હા ગોટભાઈ જોજો જોજો ભય ના પડો.
હા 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 ચાલુ કર્યું, શું કરે કંટાળીને તને.
વડિયાળી ગોડવાનું ચાલુ કર્યું કીધું? ના ના ભાઈ પછી વાવેતર કરવું પડે.
હા વાયતરમાં તો કોઈ કીધા જેવું જ નહીં.
હા એક આટલો તો 1.75 વીઘા તો એકલા શાન ગોડી રહ્યો ગરમી ના ભાઈ, શાન ગરમી
શું કરે ભાઈ, મજૂરી કરવી પડે તને.
મજૂરી કરવી પડે,
મારે તને બીજું શું કોઈ શકે?
મજૂરી કરવી પડે પણ એનો માપ હોય યાર.
અરે આ માપમાં તો ભાઈ થાય કરું, તને બીજું શું કરું કે?
બેહો ઓય ઘણી વાર બેહો.
બેહવામાં એ મોડું છું છે ને.
મોડું તો હોક જ થયું ગોટ ભાઈ, પણ હું એમ કહેવા માંગુ છું કે મજૂરો કરી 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 કરીને આ કરસોલ્યો પડી જાય, કરસોલ્યો મોઢા ઉપર જોવો તો ખરા.
હા હા ઓવાળું દર્પણમાં જોવું એટલે એવું લાગે જ છે કરશો લઈ જવું.
હા પણ આમ શું કરવાનું લ્યા, થોડું આમ ધ્યાન આલો શરીર આમ જીભવું થોડું જફા ઘણી બધી છે જીવનમાં.
હા
જુઓ
જફા તો સૌ ભાઈ ઘણી હે, પણ કયું આમ કને કે
તમારે એકલો ખાવાનું છે
મારે એકલા નહીં કહેવાના, અમે ઘરમાં 4 જણા ખાઈએ છીએ, 4 જણા.
તો પછી શું ચિંતા છે? તમારે એકલો બધું સાથી બોધીને જવાનું છે કેજો મને.
કશું સાચી બોજીને તો શું જાય ભાઈ, પણ ઘેર જપ્પા નહીં જતા, ઘેર જપ્પા નહીં જતા, હું વાત કરો છો
તાણે એ તો જપ્પા વાળી લાવીએ તો બધું જપ્પા દી, પણ કદી મગજમાં જ નહીં લીધું લ્યા. લીધું કદી મગજમાં?
ભાઈ? એ તો મને ખરા ને કોઈને કીધું નહીં, બરાબર. અને આમ તો આમ મારા આટલી ઉંમરમાં કોણ આવે કે?
બધું આવે, લાવવું હોય ને તો બધું આવે ને, તમને બધી ખબર છે, પણ તમને એક બીક પેહી જઈ છે કે મારા કરસોલી વાળું કાળું મેચ મોટું કોણ હાલે?
અલ્યા મો લાઈ આલું, કોણ હાલે ને લાઈ આલું, તમે ખાલી તૈયાર થો.
પણ મારા પાછા પેલા આળા ના કાઢે કે અમુક ક્યાં ઘેડા છે ને ઘેડી ગાઈને ટોકરો છો પર આવું કર્યું છે.
છે અલ્યા ભાઈનું સુખ મળતું હોય ને તો ના મોનો તો ભાઈ આનો એમ કેજો, માં જણ્યો ભાઈ આનો. લ્યા ભાઈનું સુખ ના ખમી એક તો તે ભાઈ ભાઈ ના કહેવાય. હું વાત કરો ભગત તમે
હા, એ વાત તમારી હાચી.
તાણ, પણ ખર્ચો થાય. તૈયાર છો?
ખર્ચો તો હા, રૂપિયા તો ગમે જેટલા થાય ને તો ખર્ચી નાખી, હું વાત કરું.
જો જિંદગી આટલી જે જીવાય એ ડોશીને ડોહો બે જણો રોટલો કરીને તો ખવડાવશે કે આ જમીન તાનું ભરો, તમારા પાછળ વેલો વચ્ચે નહીં તો જમીન શું તમારી તો ભત્રીજાની છે, તમારે શું ભાગની આવશે?
હા હા હા, મારા તો કોઈ સહ નહીં, એટલે મારા ભાગમાં હું અમુક તો મરી જાઉં એટલે બધું શું.
જુ તો પછી બે જણો ડોશીને ડોહો સુખ શાંતિથી રોટલો કરી કોક લ્યા. તમે એવું કામ વાહ મજૂરો કરી કરીને મરી જઓ લ્યા.
એટલે મારા કીધું હું કને કહું, પણ આ તો તએ હોમ જ કીધું છે, એટલે આ તો હા કીધું ને કે મને કે કોણ આવું.
હાર તો કશું વાંધો નહીં, તમે તૈયાર હોય તો ઘેર ખાલી પૈસાની થોડી માગણી કરો, બરાબર?
હા હા, પૈસા તો હું તમારો ગમે તે થાય ને પૈસા હું લઈ આવ.
તો કશું વાંધો નહીં, તૈયાર થઈ જાઓ. આ પડી મેલો અત્યારે, પછી બધું થહ. હું કીધું એ
હા હા, એ તો કહીએ મુકુદ ગોડાઈ. ભાઈ, ઓ ભાઈ, ભાઈ, ઓ ભાઈ.
હું સલે કોનોમાં બૂમો પાડે છે, હું સકે ખરા તરકાએ જપતો નહીં, ઊંઘવા દે કે ના હેતમ મોકલ્યો તો છેમ ઘેર આવ્યો તું?
હા, ખેતરમાં એટલે તો કઈ કેળામાં દુખાતું હતું કે એટલે થોડી ગોડી છે, ખાસી ગોડી છે
બસ નાટક ચાલુ કર્યો, અમે કેરામાં દુખાવા માંડ્યું, તારનું પગ દુખાતું હતું. બસ આખો દારો ગમે તે બોનું કરીને ઘેર આવતું રહેવાનું, હેતમ ટોટિયો જ નહીં ટકતો.
એટલે પછી નહીં બોનું કર્યું. હા, શું દુખાતું હતું એટલે આવ્યો છું હું તાણ. અને હું કહું
હું કીધું કે
છું પૈસા થોડા જોઈ છે, 70,000 રૂપિયા, તે 70-80 હજાર રૂપિયા જેવું જોવે છે.
હા
મારે કોમ છે,
તારે શું કરવા એટલે 70-80 હજાર?
કોમ છે મારે,
ખાવા પીવાનું બધું મારા ઘેર છે, હું રાખું છું તને, તારા પૈસા શું કરવા છે એટલા બધા લ્યા?
મારે કોમ છે થોડું.
હું કોમ પડ્યું કે
એવું નહીં કે એ તો હું પાછા તમને લાવી આલું એમ કેવું છું,
પાછા નહીં, મારા પાછા પણ એટલા બધા પૈસા શું નાખવા છે તારે એમ કઉ છું.
પણ ભાઈ મારા કોમ છે એટલે હું તમને કહું,
અરે પણ કોમનું નોમ નહીં હોય, કોમ છે કોમ છે કરીને ફટકે ફટ દઈને કેમ ઉઠાથી કે આ કોમ છે?
પણ હું તમને પાછા લીધે એમ કહું છું, નહીં કોઈને નહીં આલું
અરે પાછા પણ કે હું કોમ પડ્યું તારે એવું બધું બાજી રમવા જવું છે જોય
એવું નહીં કે બાજી હું શું કજી રમું તો મને ચો એમાં ખબર પડે છે કારણ એ હું તમને પાછા લીધે તઈ.
તો તાન પછી પૈસા પૈસા અત્યારે ઘરમાં કશું નહીં લ્યા, તને ખબર તો છે વરિયાળી હજી મોકલાઈ નહીં ને એટલા બધા પૈસા કોઈ મફત આવશે?
પણ
70-80 હજાર રૂપિયા કી આનો
પેલા એન્ડોના અહ ગઈ એન્ડોના તાણે
શિયા ઇન્ડોના એ તો નતું પેલું મોમેરું ભર્યું,
એના મોરી રાયડાના હતા ને એ કહેતા હતા કે
કશું નહીં મારા પાસે તો કોઈ ફૂંચી ખાવાય.
પણ એમ નહીં, હું
હે તમે એડવાન્સ કર છો મનું પૈસા હોય કરા ભારે છે, પૈસા નીકળે છે, ભારતો નહીં.
પણ આલી દે પણ
કોઈ ડેરીમાં જાઉં છું તે 100,000 પગાર આલી છે. 100,000 પગારમાં મારે તમને બે જણોને ખવડાવવાનું નહીં ને મારા ડોશી રિહેન જઈ છે, હજીરા આવી છે લે, હમુંડી હજીરા આવી છે. એની એ ગોડી છાનની જઈ શકે હું આવું આવું કરી
એ તો તમે એવા ખેલ કરો છો એટલે પછી
ખેલ બેલ નહીં. અત્યારે તરકાનું મગજ તપેલું છે, પૈસા પૈસા મારા જોડે નહીં. ખેતરમાં જા, પેલી ઝારમાં પાણી વાળો હેડો પાવર આપવા છે હમણાં 12 વાગે. ભત્રીજો બે એ ઝાર પૈ નાખો.
હું લુંગું રોકો એટલું ત્યાં કણ કીધું જઈએ.
હો આલજે કે 70-80 હજાર રૂપિયા લે, 70-80 હજાર રૂપિયા પેદા કરો કે ખબર પડે મફત થાય છે. મારા બેટા ફટ લઈને ક્યાં તો જોને મારા જોડે તો પૈસાનો ઝાડ હોય એમ ફટ લઈને માજી પડશે. હા.
અસલ હગું છે, અસલ મજબૂત હગું છે. તમે હું વાત કરો છો? અરે માણસ તમે જુઓ તો દયાળુ, એકદમ દયાળુ. હા, થોડુંક સો માર્કો છે ભાઈ, બરાબર, પણ કીધા જેવું નહીં માણસમાં. બધી જવાબદારી મારી, બરાબર? અને તમે ખાલી ઓકે કરી દો. હા હા, હું કીધું, હા ફાઇનલ કરી દે, હું ફોન કરું તમને. ગોળ ભાઈ આવો.
હા
હું કરી ગયો.
કરવામાં તો ભાઈ ખરા ને બુધા ભાઈ, આપણે તે કહેતા હતા ને કે કહેજો તમારા ભાઈને, મારા ભાઈ હારું નહીં યાર, ગોઠતો જ નહીં, આળા જ નહીં કાઢતો.
હમ હા હા, પૈસા કીધું તું તે ના પાડી દીધી.
પૈસાને કીધું એટલે થળા મોણી જ ના પાડી દીધી કે ઓછો પૈસા છે અને તારા હું કરવા પૈસા કને હાલવા છે, દારૂ પીવો છે, જુગાર રમવો છે, આવું યાર અવળું અવળું કે મારે કેવું છે એવી રીતે આવું કોમ છે મારે
વાત ને તમે કડી સમજ્યા ના ભાઈ ગોડા, વાત ને તમે સમજો, હજી કહું છું સમજ્યા.
ના
જિંદગી પહેલી વખત આટલા પૈસા ભાઈ જોડે માગ્યા લ્યા, પણ પૈસા આલ્યા નહીં.
નહીં. અને ભાઈ બધું હું પેદા કરું છું, એટલી મજૂરી હું કરું છું ને, જબ્બર મજૂરી કરું છું તો
તને તો તારા કહેવાય નહીં કે આ સુધી મજૂરી કરી છે, એનો હિસાબ કરતો તો પૈસા કેટલા જાય રહ્યા, એમ કેવું છે.
પણ એમ પણ મને બોલવા દે તો કે મને કે તારા હું કરવા છે ને, તારા હું દેતવા મેલવા છે ને.
તો રવા જતા નોકરી પડી મેલ, હગું ના થાય. ના કાકુ તો હાલત ફોન ચાલુ જ હતો ઈવાનો કે તે તાર તૈયાર છે, તમે જોઈ દો આઈને, બરાબર?
હા
અને ગમતું હોય તો હા પાડી દઈએ, હાલત પણ રવા દો આમ.
હું ના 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 બધા મારી વાતો ભાઈ, પૈસા હું ગમે ત્યાંથી લાયે અને તને જે થતા હોય ને એ પૈસા હું આલે બરાબર, પણ મને તું લાઈ આલ મને કરીને કેવું છે.
હમ હા, પૈસા તમે લાવતા હોય તો તમે કહેતા હોય તો હું હગું છોડીને તમને ડોશીને તમને બતાવું, વાત કરાવું, બીજું કરું, વાત કરી લ્યો.
હા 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 તો મને વાત કરાવો હળો.
હા લેહડો, હું ફોન કરું છું, બોલાવું, તમે પેરન પેરન લેતા હો, બરાબર?
હા હા લે હા
અને વાત કરી દઈએ, લેહડો, બરાબર?
હા અને આપણને નક્કી જ કહી જ નાખવાનું.
હું વાત કરું, જલ્દી પેરન પેરન સ્ટેશન આવો.
હા હા હા
હો, હું વાત કરી દઉં છું.
ઓહો હો હો, બપોર દાડો ચડ્યો. બુધોજી કે હવારોનો આવું છું આવું છું કરીને હવારોનો ઘેર બે હારી રાખ્યો છે અને સાંજના આવી બપોરના 12 વાગ્યા બોલો. તાણમાં બેઠા બેઠા એક તપીને કાયો થયો છું ને બોલો. આમ આમ તો કઈલી ખવડુસા પર નીમ થાય છે તાણ.
અલે આ ડાયજી, હવે આવો મહેમાન.
એ આવો આવો મહેમાન આવો
આલા હા એ
આવો.
હા હા
બે ગોળ
બહુ વહેલા આયા તમે ત્યાં? હે
વહેલા જ વહેલા જ નીકળ્યા હતા, પણ તમે જો તો રિક્ષા વાળા એક લપ કરી છે, લપ કરી છે, ભાડા તો તમે જો તો હેરાન હેરાન કઈ નાખ્યા.
હે લ્યા, હું ભાડા દોચી 5-10 રૂપિયા તો ખાલી દેવાનું હોય, સફા ના કરવાની હોય.
એ એવું નતું. શું શક્યો વાત કરી હતી ને?
અને હું કહું છું, મેં તો વાત કરી હતી, પણ આપણે વાત કરી હતી.
આ રહ્યા છે બરાબર, જોઈ લ્યો, તમને બધાને યોગ્ય લાગે તો આગળ વાત કરીએ.
હા ના યાર બુધાજી, તમે કીધું એટલે આપણા પાકું કોઈ જોવાનું ના હોય. તાણ એ બુન પાણી લાવજો.
શું થઈ ગયું? થોડું કીધું જવાય છે તારું, અમે તાર શું કરવું હતું?
કશો વાંધો નહીં, હેડો ને તો રવાનું.
હાલો હોય, હાલો પાણી હાલો.
આપણો બુન છે ઓ હોય
લે મેલો.
એ વાત કરી લો એટલે હું જ પછી
આ પાણી હાલવા આવ્યો હતો ને, એ હું નામ કીધું તું?
ઓવા.
હંસા.
હંસા, બરાબર.
હા હા,
એટલે ઉંમર હારું કેટલી હે?
ઉંમર તો યાર ઘણી છે, 58 59 જેટલો વર્ષ છે.
એટલે કીધું શેમ બધું આવું લાગે? એટલે નેસો હરખા છે.
આવું છે અમારે માં ખરો ને નેનો હતો ને આ એ અમાર બુની વાની યાર હોઈ ગયો છે એટલે.
હા, એટલે વેલો શેઠથી એવો જ હોય, વેલો શેઠથી ટૂંકો જ હોય.
ઓવ કાયમથી ઓવ.
હા
વાત કરી લો ગોટભાઈ, બરાબર.
હા હા.
અને ઓન એ વાત નહીં કરવાની, ઓન વાત કરી લ્યો. અને બીજું કજો બધું છે, તમને પહેલાથી કીધું તું, ખાલી રોટલાની હોશિયાર છે, બરાબર.
હા
રોટલો કરીને ખવડાવો એટલે બધું આવી ગયું આપણે.
ના તો યાર તમે વાત કરી હતી ને આપણે તમે બતાવો એમાં ના જોયા જેવું હોય. વિશ્વાસ તમારું ઉપર યાર, તારું ચિંતા તઈ તાર કરવાની નહીં. આપણે તમને ગમે એટલે આપણી હાથ છે.
આપડે જમીએ છે, બોર છે ને બધું ઘણું છે, પૈસા ટકા બધી રીતે સારું જ છે, એમ કે કદી કોઈ જાતની તકલીફ નહીં પડે.
ના તો હગા ના ના હગા, એ તો બરોબર, પણ અમારું જ બુધોજી છે કે એટલે અમારું કોઈ ચિંતા છે નહીં.
હા, મારે ખાલી રોટલું કરી ખવડાવ ઘણું થઈ ગયું, મારે બીજું શું છે બીજું?
ના ના તો ભાઈ તારે તો યુવાને હવે હું જોવે, યુવાને રોટલા ગળી ખવડાવશી તાણે હું શું કરતી આટલી ઉંમરે?
હા હા
હા ભાઈ
હા, વર તો બધું બે અને હરખો જ છે, એટલે કોઈ પેલું છે નહીં.
હા હા
અને પેલી વાત કરી હતી ને ઓની, એ રે બે દાડામાં તમને કરીને આલી દઉં, બરાબર. એટલે પછી
કશું વાંધો નહીં, પણ ભૂલતા નહીં હોય યાર, નક્કી ના વગર ડગલું નહીં ભરાય પાછું.
હોભળી લીધું
હા હા હા, મેં હોભળી હોભળી હોભળી.
ઓવે
ભાઈ તાન તો કશું હતું નહીં, તમને રે બે દાડામાં હું કરીને આલું છું, બરાબર. પછી આગળ આરે કરીએ સેટિંગ.
કશો વાંધો નહીં.
હેડશું તાન.
અને ખાવા બાવાનું
હા, લ્યો.
નાસ્તો હમણાં પાપડી ને કઢીને એ બધું લોજમાં ખાધું.
એવું તા ઓના યાર પાછા કે રોટલોનું એ ના પૂછ્યું, લોચા પડ્યા તો
પૈસા આલતો થોડા.
હાલવા પડે. હા, શકુન કહેવાય ગમે તે.
ના ઓહો છે.
બોલાવજો બોલાવજો, બહાર બોલાવજો મને.
એ બુના બાર આપજો.
આપડો
હંસા માર
ના આપણે યાર
જો.
હા બુધાજી આવજો હો. અને તઈ તાર બે દાડો પાકું કઈ નાખજો હો.
પાક્કું આજ રાતે વધુ તો વળ
ઓહો મહેમાન
હા હા,
પાડી દેવું.
હો કાકા.
આજ જ વળ પાડી દે. હા
હા હા, એ કરો એટલે હું તમારે શાંતિ થઈ જાય.
ખબર કોઈ પડતી નહીં. બે દારોથી અમાર Godalal શિખર શોકન ફરે છે, બોલતાય નહીં કે ચાલતાય નહીં કે પૂછે એનો જવાબે નહીં આલતા. હવારોના તૈયાર થઈને નીકળી ગયા છે તો હજી ઘેર ખાવા આયા નહીં. ને કોરી ભત્રીજો જતો રહ્યો છે વિવાહમાં ને ડોશીએ જઈ છે, આપણે ઘેર એકલા છીએ. શું કરવાનું યાર, કંટાળે. હાય, ઓહો, આવો આવો લખુભાઈ આવો.
આવો નેનજી,
હાય બેહો, સરખા બેહો થોડા. આય ભગવાન, હાય બેહો.
મજામાં કા?
હા મજામાં છું હું તો. તમારે કેવું ચાલે છે કયો?
અમારે સારું ચાલે છે. આ ઘેર એકલો બેહી રહ્યો હતો, કીધું નેનજી પાન જાઉં.
સારું થયું ને, હું એકલો જ હતો. અમે જો મારે બધો મારે Godalal શિખર હવારો ના શો ગયા, ભત્રીજો ભાઈ બનાવી સમજો તાણ, એટલે ઘેર હું એકલો જ હતો.
કેમ?
બોલો, ઘણા દારે ભૂલા પડે હો.
હા, એક વાત કહેવા આવ્યો હતો.
હા,
હા,
વાત વાળી હાની વાત?
એટલી બધી શું જરૂર પડી પૈસાની તો ખેતર ગીરવી મેલ્યું તમે?
હા
સાચી વાત છે, બધા ગામમાં એમ કીધું.
ના લખુભાઈ, મારા તો શો પૈસાની જરૂર હોય? હા, મેં ખેતર બેતર શો નહીં મેલ્યું યાર.
અલ્યા યાર, તમે તોય રહ્યા, હું તો આખો દાડો ગામમાં હું બધા એમ જ કીધું કે આ નેનજીને કેટલી જરૂર પડી તે ખેતર ગરવી મેલ દીધું.
તમન કને કીધું?
મને તો બધા ગામમાં વાતો કરતા હતા.
ના લખુભાઈ, ખોટી વાત છે, મેં ખેતર મેલ્યું જ નહીં.
એ તો તમારા ભાઈ રહ્યા ને, ઈવોને પેલા Budhalal પાહન મેલ્યું છે.
ઓવા, હા સાચી વાત છે લખુભાઈ,
હા, સાચી વાત છે.
મને ખબર નહીં ખરેખર, માતાના બસ ખબર હોય તો. આ તમે કહો છો તને ખબર જ પડે છે. હા
બધા ગામમાં એવું કીધું.
કશો વાંધો નહીં લખુભાઈ, આબા દે એને ગોડિયાન ઘેર, પછી વાત છે. સારું થયું તમે મને કીધું હો, અમાસર આલી ગયા.
રડતાનું જવું ઘેર.
કશો વાંધો નહીં ભાઈ, જો હેડો. મને યાર મગજમાં ટેન્શન આવી ગયું, આમાં સુબુનું ટેન્શન આવી ગયું. મારા બેટાનું આને શું જરૂર પડી છે તે મેં ક્યાં આવ્યો છે. પણ અત્યારે પાછું ભાઈને પૂછ્યા વગર કહેવાય ના હો સુબુનું, કે અત્યારે લડાવતા હોય ઘણા, પણ આવે એટલે એને પૂછું પેલો શાંતિથી, પછી વાત. હા હા, ચો જતો લે હવારોનો
હા, વારાનો બહાર ગયો તો
આમ બે દાડાથી આમ ઢીલો ઢીલો ફરે છે તે હું છે પાછું કોઈ સા
કોઈ આમાં તો શું હોય,
તાન પાછું બોલતોય નહીં, ચાલતોય નહીં, તાવ આવ્યો છે?
કશું તાવ મને કે આવો આવો ગામમાં.
હું કહેતો તો મને હમાસર માર્યા હતા તે કોક તે આપણે જમીન ગીરવા મેલી.
હા, તમને વળી કને પૂછ્યું?
મને હતા પેલા લખુભાઈ આયા હતા હાલ જ જ્યાં, તે કહેતા હતા કે નેનજી તમારી જમીન ગીરવા મૂકવાની Budhalal બહાર.
એને વળી કોટખાન કને કીધું?
એ તો શિખર ભાઈ ગોમોરા સાથે વાત મળી હશે, પણ આ વાત સાચી છે ખોટી છે કેમ મન?
એટલે થોડું કોમ હતું કે એટલે મેકેલી તો સર મેકી દે, થોડું કોમ હતું કે એટલે મેકી.
હા, હું કોમ હતું લે, તને શરમ આવે છે? શરમ આવે છે તો મને પૂછ્યા વગર ધંધો કર્યો તી?
પૈસા લીધા છે
બે દાડો મોટા ટાઢો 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 ફરે છે બે દાડોથી. મને વેમ તો પડે છે કે નક્કી નેનજી ડાળમાં કોક કાળું છે લ્યા, પણ મને તો આવી તો ખબર જ નથી કે તું આવો પાછે.
પણ મારું એમ કહેવું, મારા તું પૈસાની જરૂર હતી.
તારે હું પૈસા હું કરવા તા?
ડોશી લાભ દે છે, ડોશી લાવવા ડોશી પૈસા લીધા છે 70,000 રૂપિયા દયાલાલ પાનથી.
પણ મારા બેટા એમાં ના ડોછે વાટમાં પડી છે તો આવી જતી હશે.
હા, બુધાજી પાનથી રૂપિયા 70,000 રાતમાં કાઢીને આલ્યા છે, પણ જમી આલવી જ પડે કે.
ને Budhalal જોડી મેલી કેટલા મેલી?
હો,
હાચું બોલ બોલ, કેટલા મેલી લ્યા? આ ડોશી ડોશી લાંબી છે જો કે.
70,000 ભાડું કરાવી તું.
અલ્યા તારા શમ મગજ ફરી ગયું છે, શમ તારા આમ સગદોરે સડ્યું છે, તારે શરમ આવે લ્યા. તારા મને પૂછવું તો હતું કે મરી જતો હું.
એવું કહેવાનું અને શરમ આવો પણ મામ એમ નહીં, એ પૈસા લીધા મેં તમારા પાસે પહેલા નતા માગ્યા, નતા માગ્યા પૈસા કોઈ પડી રહ્યા તમે પૈસા નતા માગ્યા મેં તમારા પાસે પહેલા.
તે મારા જોડે તો થોડી ઝાડ છે પૈસાની, તે માગીને તાલ દઉં લ્યા.
તે અમે મજૂરો નહીં કર્યો, આખી જિંદગી તમારી મજૂરી કરી છે.
અલ્યા નહીં ખવડાવતો, રેદુ નહીં ભરાવતો, મફત કોઈ છે?
તે હું તો તે મારો જમું નહીં, મારો ભાગ નહીં, મારા જમીનમાં ભાગ નહીં, મારા કોમ ના રહો પણ જમીએ મેલું, ઘરે મેલું, બધું મેલું.
જમો છે તે તારો જમો ઓઢા. અત્યારે બે ટેન્ક મફત નું ખોય છે, બેઠો બેઠો તને નહીં ખવડાવતો લે બધું
આટલા વર્ષથી તમારા ડોશી ના હો તમે ના હો, બીજી લઈ આવો તો તમારાથી એટલે ચમ મને કદી બાજુ કામ ભાઈને લાવી લાવીએ લે.
લઈ આવ. આમ તે
આ જેટલા વાઘોલ વાર્તા પેધી ગયા છે મોય ઘરમાં પહેરીને
અમે જપી જા, તું જપી જા. ના કરા જોડી Budhalal જોડી તી મેલી હે જમીન, બરોબર? Budhalal જોડી મેલી છે ને જમીન થી.
તો
તને શરમ આવે લ્યા?
મેં મારા ભાગની મેલી છે.
એની વાતોમાં પડાય લે, એની વાતોમાં પડાય. વાહમો આપણે નાવા નેચોમાં નહીં ના તું વ્યવહાર કરી આવ્યો છું લ્યા.
અને પણ ડોશી લાવવા તો છે બધા વ્યવહાર કરવો પડે, જો વ્યવહાર કરો.
હા ના એમ ડોછો વાટમાં પડી છે તો આવી જશે વાત કરે છે તે.
આવશે આવશે એવી ડૂલતી ને ડૂલતી આવશે આપણા.
મને પૂછ્યું હોત તોય હું કયો એટલે કે રવા દે લે, અહીંથી નહીં લાવવી. ને તારા ડોશી જોઈતી હતી મને કહીએ કા, મને કહીએ કા
તે તું અંગૂઠા સાપા તો તને ના ખબર ભાઈને ડોશી જોઈએ કે ના જોઈએ, ભાઈને એટલી ખબર ના પડે.
જોઈએ છે તે.
તું તો ભાઈ છે કે ભંગાર છે?
ને શોખા લઈ ગયો તો ડોશી જોવા આવ્યો.
હા, એરો લઈ ગયો તો જો વડનગર લઈ ગયો તો ડાયાલાલ ના ઈ.
હા હા
અરે ડોશી તમે જુઓ તો હું વાત કરો છો ડબગર.
ડાયાલાલ પેલા મુસોવાળા, ડાયાલાલ મુસોવાળા ને વડનગરના પતિ જો વાટીઓ તમારી પડી જાય, તારી વાટીઓ પાડી નાખી હોય તો
ઓહો ઓહો વટિયાળી. અરે અરે હું જોઈને આવ્યો છું ને, મને ના ખબર પડે.
શરમ આવે લ્યા. એ તો બુધાજી ને ડાયોજી બે વેટાડ્યા છે ને લોકોનું આવું વેટા કરે છે ને તું જે જોઈને આવ્યો છે ને એ તો આવરી ગટી હશે, ગટી હતી ને એ તો ડાયાજીનો છોકરો છે ને હાલનો પહેરાઈને બનાવટી કરે છે, બધી બનાવટી કરે છે.
ઓહો ઓહો ભાઈ. હા
હમું તો તારે પૂખવું તો હતું કે મને ને તો ઠક છે, ડાયલો તો ઠક છે મોટો.
પણ
જેટલો ની આ રીતે છેતરી ગયો છે એના છોકરા ઉપર હાલ્લો પહેરાવશે, ડ્રેસ પહેરાવશે ને કે છોડી છે, છોડી છે કરી.
ને હજી બંબુ હજી ભાઈ.
એ રહ્યો ઈવાનો છોકરો છે લઠ્ઠો મમરો બુધો હતો ને.
હા, બુધો તો બુધો પૈસા બુધા ના આલ્યા, બુધાએ ગણી ના આલ્યા, પાછા એક ના.
હલો હલો બુધાજી બોલ્યા?
હલો, હા બોલો
નેનજી બોલું છું.
બોલો જનજી
ઓય આવજો બોર ઉપર.
બોલો. પણ હું હારું થોડું બહાર નીકળું છું આમ.
બહાર એટલે થોડું કોમ પડ્યું છે, તમે આવો.
હાર તો સીધું આવું ખડો એક.
હો આવો હાલ.
એ હા હા
ખરાબ કરે તમે તો, ખરાબ કરે મને.
એવાનું કા બોલાવો, એવાનું કા બોલાવો છો? જાઓ
ઓલા ઝપી જા હમણાં હાલ હમણાં તોડી નાખો કોણ ને કોણ હમણાં હાલ હમણાં. અમુંડા શિખર આવા હાના પાછા, આવા હાના પાછા
ના લાવી આલો એટલે પાકી જ જાય પછી.
લાઈ આલો તે ફરે તા ગોમમાં એમ ડોછો આવતી હશી લ્યા. એમ એકલા એકલા ડોછો લેવા ઉપરી ગયા છે. જોક લાવો ખબર પડે.
ના ના લાવી આલો પછી શું કરીએ તને?
આવ.
હું આવે તમને શરમ આવે. આવા હાના પાછા તમે ઉઠ્યું તે પૂછ્યા વગર તમે યાર ધંધા કરો છો, તમે મને પૂછતા નહીં ને.
હાની છે શમું થયું પણ એમના મારા ઉકળાઈ દો છો. એટલે હું પૂછવા આવું હું ઘેર તમારા?
જમીન લીધે છે મારી કોઈ ગીરવા તે તમારે મને ના પૂછવું પડે.
તેમ રૂપિયા નહીં ગણી ના લ્યા? ચમ જમીન વાની ને મને
અલે એ તો ગોડો છે, એનામાં તો બુદ્ધિ નહીં.
ચમ
વાત કરો છો તે
ઉતારા એના નોમના હતા 428 નંબરનો ઉતારો, એનું નોમ એનો જમીન છે એના નોમ નહીં. પછી મને કાગળ કરાર કરીને પોતાના કેમ્પ ઉપર લખીને પછી 70,000 રૂપિયા લઈને નહીં આલે, પૂછી લ્યો.
બનાવવા જ નીકળી ગયા છો ગોમમાં આ રીતે લોકોને.
તને આલ્યા છે પૈસા, મફત નહીં આલ્યા કોઈ.
નિશેટલામ લીધી છે એ જમીનમાં પહેતા ને હાથ ના અડાડતા મને પૂછ્યા વગર.
75,000 રૂપિયા તો તમે ભેજો તાન કેસ કરું, પોલીસ આવશે. મારા નોમ કરી છે જમીન.
ન ડોશી લાઈ આલતા તા લાઈ આલી
હા જોઈ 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 જો પૂછો એવી રોઈ ગયો.
જોઈ જોઈ ડોશી હારી હતી.
જો વડનગર ડાયાજી ઘેરથી ઈવન છોકરો.
હા ચમ છોકરો?
ખાસું બોલો, ખાસું બોલજો.
ઓ
લાય લાકડી કાઢ લે માંથી. જો આજ તો કાઢ મારી હાથ ગોઠાળી કાઢ.
પણ એમને પણ મારી વાત સાંભળો યાર, એમને તમે યાર શું હતું
જે હોય હાસું બોલો. એ ડાયાલાલ ને છોડી શક છોકરો છે બતાવે તો
ગટ્ટુ સન છોડી છે યાર.
એ તમે જે જોશો ને એ કર હું તઈને ફરજી આવ્યો છું.
હા
તમે તો આજકાલ જવા મોડ્યા, હું તો વર્ષોથી એ ડાયાજીને ઓળખું છું ને આવા ઠગના ધંધા કરે છે. વસી રહીને પૈસા લઈ લેવાના. કેટલા ખાધા પૈસા?
હા પૈસા તો કોઈ વધારે નહીં ખાતા.
હા
હા શું કહી દઉં તમને, પૈસા છે ને અડધા ડાયરા અડધા મી પોતરી મીન પોતરી હોય લીધા છે.
જેવો એ બોલો ફટફટ.
એટલે ડોશી લાવવાની કે પૈસા ખાવાના હતા?
છે
હા, મારે જમીનની પથ્થર ખોળા બેઠો હતી ને.
પણ જમીન તો કાખણ નોમ થઈ ગઈ, હું એવું કરું યાર.
હે કાકડી ના
તને નથી પેલા ગોરા નતા વશો નથી.
મારે મન તો ડોશી જ દેખા, પૈસા ના દેખા, પણ ઓન ના કેવું પડે કે આવું છે.
લઈ જો તો પણ વાત કરી છે નહીં હોય
એ કાગળિયા બાગળિયા પાછો મોકલાઈ દો. એ લ્યો
તે પૈસા થયો મારા આલેલા
પૈસા હું મેકી દઉં છું પાછા.
અને એના ઉપરના બીજા પોતરી હશે તો કાગળ આવશે, યાદ હોય તો કહી દઉં. એ દાડા અમે પછી પડતા હતા તમારા નતા પડતા લ્યા કે મારા હેતર હુકાય છે, હેતર હુકાય.
હા શાનું
અલ્યા તમારામાં બોર નવાઈનો બોર છે એમ કેવું છે. મારો બે વીઘા ઝાર હુકવી નાખે, તમે કેટલું નુકસાન પાડ્યું. આમાં આવો લેવા જમીન
એટલે આ હેતર તમારા હેતરમાં પાણી નતો હાલતો એટલે આ પેતરો ગુંઠ્યો તો એમ.
એ બધું જે ગણવા એ બધું થઈ ગયું ના
કાઢજે.
એમ નહીં.
પૈસા તમારા મેકુ જમીનમાં પગ ના મેલતા મને પૂછ્યા વગર.
પૈસા મેકી દેજે, તે જમીન લેવી હોય તો કાગળિયો છે ઉપર કરેલો નોમ.
હાલ હમણાં ખાઈ જોઈ હમણાં.
રૂપિયા 1 લાખ આવે તાને જમીન છે ને, જમીન અડી જો જોજો, મેં પોલીસ કેસ કરી દઉં.
હું તો પણ હું મને તો આવી ખબર જ નથી.
હું જોઈ રહ્યો છું, હું જોઈ રહ્યો છું તા મારા
મને તો ડોશી જ દેખાતી હતી, બીજું કશું દેખાણું જ ના. મને
તને તો અમે શું કશું દેખાય છે ઉપર નીકળવાથી.
હું તો
મારા ઘેર તું જોવું ના પછી મારા ઘેરમાં તારા પગ નહીં મેલવાનો, નીકળી જાય ને સાપરું કરીને ના હાથે રોધીને ખાજે
વહેલા કીધું હોત.
ને ભરીને પૈસા ભરીને ગમે તે કરીને હેતર છૂટું કરાવજે. મારાથી ભૂંડો કોઈ નહીં પાછો ફોન રાખજે.
આમાં તો એના તો બુદ્ધિયાના એ નહીં જ રહું અને એ ખાઈ નહીં રહું.
ગમે તે એના ઘેર સોણ ભરજે પણ મારે હેતર છૂટું જોવા મહિનામાં. આયા શીખી ડોશી લાંબી છે ડોશી જોક ભૂખો તો ખરા લે ઘરમાં, ભૂખો તો ખરા કા અત્યારે બધો ઠગવાનો ધંધો ચાલે છે ભાઈ, હોર ના રાખો તો તાને.